જામકંડોરણામાં દોઢ કલાકમાં 2 ઈંચ ધોધમાર વરસાદ. જામકંડોરણા તાલુકામાં સાર્વત્રિક વરસાદ. રાજકોટ જિલ્લાના જામકંડોરણા તાલુકામાં વરસાદી માહોલ છવાયો હતો. જામકંડોરણામાં આજે દોઢ કલાકમાં 2 ઈંચ ધોધમાર વરસાદ પડ્યો હતો. રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા. તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. તળાવો, નદીનાળા, ચેકડેમ છલકાઈ ગયા હતા. ગામની ઉતાવળી નદી તેમજ સારણ નદી અને ફોફળ નદીમાં પૂર આવ્યું હતું. સમગ્ર પંથકમાં સારા વરસાદથી જામકંડોરણાના ફોફળ ડેમમાં પાણીની આવક થતાં ફોફળ ડેમની સપાટી હાલ 22.50 ફૂટે પહોંચી છે, એટલે કે આ ડેમ 80% ભરાઈ ચૂક્યો છે.